આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
આજથી પવિત્ર શ્રાવણ મહિનાની શુભ શરૂઆત. શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જામી, ભક્તોમાં ભક્તિમાં થયા લીન. આજે દક્ષિણ ગુજરાતને મેઘરાજા ગમરોળશે. 2 જિલ્લામાં ઓરેન્જ તો 5 જિલ્લામાં વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. સુરતમાં વૃદ્ધના આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ચેડા. આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ચેડા કરી કરોડો પડાવ્યા. અઠવા પોલીસે 2 લોકોની કરી અટકાયત. અંબાજીમાં અમીરગઢ ચેકપોસ્ટ પર બંદૂક સાથે 4ની ધરપકડ. ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે દબોચ્યા 4 આરોપીઓ. ફોરેસ્ટ પરીક્ષાની વિસંગતતા દૂર કરવા ઉમેદવારોએ ગાંધીનગરમાં શરૂ કર્યું આંદોલન. સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની કરી માંગ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
નમસ્કાર, gujaratnews સાથે હું છું શિવાની. વાત કરીશું મહત્વના સમાચારથી. વડોદરાથી મહત્વના સમાચાર આવી રહ્યા છે. વડોદરામાં સયાજી હોસ્પિટલનો જે વિડીયો છે વાયરલ થયો છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરનું મોટું નિવેદન સામે આવ્યું છે. તો અનધિકૃત વ્યક્તિએ ઇમરજન્સી વોર્ડમાં ઘાયલ દર્દીના ટાંકા લીધા છે. અમે તપાસના આદેશ આપ્યા, આ ગંભીર વિષય છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરનું આ મોટું નિવેદન. અનધિકૃત વ્યક્તિએ હોસ્પિટલના ગ્લવ્સ, સાધનોનો પણ ઉપયોગ કર્યો છે. વિડીયો જૂનો છે કે નવો તેની પણ તેઓ તપાસ કરી રહ્યા છે. વિડીયો જૂનો છે કે નવો તેની તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. વિભાગના હેડ રેસિડેન્ટ તબીબનો પણ ખુલાસો પૂછાશે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. સયાજી હોસ્પિટલમાં વાયરલ વિડીયોનો મામલો. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તેમના દ્વારા કહેવામાં આવ્યું, અમે તપાસના આદેશ આપ્યા, આ ગંભીર વિષય છે. તો અનધિકૃત વ્યક્તિએ હોસ્પિટલના ગ્લવ્સ અને સાધનોનો પણ ઉપયોગ કર્યો છે. વિડીયો જૂનો છે કે નવો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે. તપાસ બાદ જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. વિભાગના હેડ રેસિડેન્ટ તબીબનો પણ ખુલાસો પૂછાશે. તો આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. વડોદરાથી આ સમાચાર આવી રહ્યા છે. સયાજી હોસ્પિટલની આ ઘટના બની છે. સયાજી હોસ્પિટલમાં વાયરલ વિડીયોનો મામલો સામે આવ્યો છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યરનું મોટું નિવેદન. અનધિકૃત વ્યક્તિએ ઇમરજન્સી વોર્ડમાં ઘાયલ દર્દીના ટાંકા લીધા છે. અમે તપાસના આદેશ આપ્યા છે, આ ગંભીર વિષય છે.
હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા આ મોટું નિવેદન આપવામાં આવ્યું છે. સમગ્ર મામલે હાલ તપાસ પણ કરવામાં આવી રહી છે. આ વિડીયો જૂનો છે કે નવો તેની પણ તેઓ તપાસ કરી રહ્યા છે. તપાસ બાદ જવાબદારો સામે કડક કાર્યવાહી કરાશે. વિભાગના હેડ રેસિડેન્ટ તબીબનો પણ પૂછપરછ કરવામાં આવશે. તો આ મહત્વના સમાચાર વડોદરાથી આવી રહ્યા છે. વડોદરાના સયાજી હોસ્પિટલની આ ઘટના. સયાજી હોસ્પિટલમાં વાયરલ વિડીયોનો આ મામલો સામે આવ્યો છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું. અનધિકૃત વ્યક્તિએ ઇમરજન્સી વોર્ડમાં દર્દીના ટાંકા લીધા છે. તો અમે તપાસના આદેશ આપ્યા છે. આ ગંભીર વિષય છે, આના ઉપર તપાસ કરવામાં આવી રહી છે. વિભાગના હેડ અને રેસિડેન્ટ તબીબનો પણ પૂછપરછ કરવામાં આવશે. તપાસ બાદ જવાબદારો સામે કડક કાર્યવાહી પણ થશે. તો આ વિડીયો જે વાયરલ થયો છે, સયાજી હોસ્પિટલ વડોદરા ખાતે આવેલી છે, તેનો વિડીયો આ વાયરલ થયો છે. સમગ્ર મામલે હાલ તપાસ પણ કરવામાં આવી રહી છે. હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અનધિકૃત વ્યક્તિ ઇમરજન્સી વોર્ડમાં ઘાયલ દર્દીના ટાંકા લીધા છે, તેમના ઉપર તેમણે નિવેદન આપ્યું છે. અમે તપાસના આદેશ આપ્યા, આ ગંભીર વિષય છે. તો વિડીયો જૂનો છે કે નવો તેની પણ તેઓ તપાસ કરી રહ્યા છે. તપાસ બાદ જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. સયાજી હોસ્પિટલમાં વાયરલ વિડીયોનો મામલો, હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. તો રંજન અય્યર દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. અમે તપાસના આદેશ આપ્યા છે. આ ગંભીર વિષય છે. આ વિડીયો જૂનો છે કે નવો તેની પણ તપાસ કરવામાં આવી રહી છે.
વિડીયો મારા ધ્યાને પણ લાવવામાં આવ્યો છે અને સોશિયલ મીડિયામાં વાયરલ થયેલ છે. વિડીયોના સમય અંગે મત મતાંતર છે. અમુક વિશેષકો એવું કહે છે કે આ કોઈ જૂનો વિડીયો છે, અમુક લોકો કહે છે કે તાજેતરનો વિડીયો છે. વિડીયોમાં જે કંઈ બી દેખાય છે એમાં એક અનઅધિકૃત વ્યક્તિ ગ્લાવ્સ પહેરીને, નીડલ હોલ્ડર હાથમાં રાખીને કોઈ એક ઘાયલ દર્દીના ટાંકા લઈ રહેલો જણાય છે અને આ જગ્યા કહેવા પ્રમાણે અમારા તપાસના આદેશો આપી દીધા છે. એ અનધિકૃત વ્યક્તિ હતો તો તેને ગ્લાવ્સ અને સાધનો કોણે પર્યાપ્ત માત્રામાં આપ્યા, એને ટાંકા લેતી વખતે નિહાળનાર લોકો કોણ હતા, તે દિવસે ડ્યુટી પર કોણ હતા, સમગ્ર બનાવની તપાસ થશે અને કસૂરવારને સજા થશે. ટાંકા લેવાઈ ગયા છે, જે રીતે ટાંકા લેવામાં આવી રહ્યા હતા એ દર્દી તરફથી અમને કોઈ ફરિયાદ મળી નથી. આ અનધિકૃત વ્યક્તિ દ્વારા એસએસજી હોસ્પિટલમાં સારવાર અપાઈ કે નાના પ્રોસિજરલ ટાંકા લેવામાં આવ્યા એ એક એક્સેપ્ટેબલ વસ્તુ નથી સંસ્થાના સુપ્રિન્ટેન્ડન્ટ તરીકે, એટલે જવાબદારો પર પગલાં લઈશું. આ એક શૈક્ષણિક સંસ્થા છે. અહીંયા આગળ રેસિડેન્ટો, ઘણી વખત અંડર ગ્રેજ્યુએટ સ્ટુડન્ટોને પણ અમે સીએલડબલ્યુ સુચરિંગ શીખવાડતા હોઈએ છીએ. એટલે સમગ્ર બનાવનો રિપોર્ટ આવે ત્યારે કહી શકાય. અમે વિડીયોનું વિશ્લેષણ કરવા કીધું છે. તાજેતરનો વિડીયો હોય તો 2-4 છેલ્લા 5 દિવસની અંદર કોણ ડ્યુટી પર હતા એ બધાનો જવાબ અમે માગ્યો છે.
હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રંજન અય્યર દ્વારા મોટું નિવેદન આપવામાં આવ્યું છે. અનધિકૃત વ્યક્તિએ ઇમરજન્સી વોર્ડમાં ઘાયલ દર્દીના ટાંકા લીધા છે. આ અંગે તપાસ કરવામાં આવી રહી છે. આ વિડીયો જૂનો છે કે નવો તે અંગે પણ તપાસ કરાઈ રહી છે. વિભાગના હેડ રેસિડેન્ટ તબીબનો પણ પૂછપરછ કરવામાં આવશે. તો સમગ્ર મામલે હાલ હોસ્પિટલના અધિકારીઓ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. પવિત્ર શ્રાવણ માસના પ્રારંભને લઈને શિવભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યાં દર વર્ષની જેમ આ વર્ષે પણ ગુજરાત ન્યૂઝના સંવાદદાતા એક એવા ઐતિહાસિક શિવ મંદિરે સફર લઈ જઈ રહ્યા છે, જે શિવાલય વલસાડથી 1.5 કિલોમીટરના અંતરે આવેલું છે. તાડકેશ્વર મહાદેવના નામથી પ્રચલિત આ મંદિરમાં શિવની આરામ ફરમાવતી એટલે કે સૂતેલી પ્રતિમાનું સ્થાપન કરેલું જોવા મળે છે. એટલું જ નહીં, આ મંદિરની બીજી ખાસિયત એ છે કે મંદિર ઉપર કોઈ છત નથી અને સૂર્યના કિરણો શિવલિંગ ઉપર પડે છે. 800 વર્ષ પુરાણું આ મંદિર આજે અનેક શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું પ્રતીક બન્યું છે, ત્યારે તેની સાથે લોકવાયકા પણ જોડાયેલી છે.
ગુજરાતમાં આવેલું વલસાડ શહેર કે જ્યાં કુદરતી સંપત્તિનો લખલૂટ ખજાનો છે. આ સાથે વલસાડમાં આવેલા મંદિરોમાં મુખ્ય મંદિરોમાં જેની ગણના થાય છે તે તડકેશ્વર મહાદેવ એ શિવ ભક્તો માટે આસ્થા સમાન છે. આશરે 800 વર્ષ પુરાણ આ શિવાલયની પૌરાણિક ગાથા અનોખી અને અલૌકિક છે. આ મંદિર વાંકી નદીના કાંઠે આવેલું છે. મંદિરની બીજી ખાસિયત એ છે કે દરેક દેવી દેવતાઓના મંદિર પર આવેલા ગુમ્મટનું અનોખું મહત્વ હોય છે. મંદિરનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારે આ મંદિર ઉપર કોઈ છત ન હતી, જેના કારણે સૂર્યના કિરણો સતત શિવલિંગને સ્પર્શ કરતા હોવાથી મંદિર તડકેશ્વર મહાદેવ તરીકે પ્રસિદ્ધ છે અને આજે પણ શ્રાવણ અને મહાશિવરાત્રિમાં ભક્તો દૂર દૂરથી દાદાના દર્શનાર્થે આવે છે.
આ મંદિરની વિશેષતા જોઈએ તો આ મંદિર છે 800 વર્ષ જૂનું છે. આ મંદિરનો ખાસ ઇતિહાસ એવો છે કે આ પૃથ્વી પર વર્લ્ડમાં એક જ મંદિર આવું છે જેનું નામ તડકેશ્વર મહાદેવ છે. આ તડકેશ્વર મહાદેવ સૂતાની રૂપમાં છે. એનું શિવલિંગ છે, આડું શિવલિંગ છે અને ભગવાન સૂતા છે. આની શિવલિંગની વાત કરીએ તો 800 વર્ષ પહેલાં અહીંયા જંગલ હતું, તો બધા ગાયો, ભેંસો, બકરા ચરાવવા માટે આવતા હતા. તો એક ગાય હતી, આ શિલા ઉપર દૂધ આપીને ચાલી જતી. એના માલિકને વિચાર્યું કે ગાય ઘરે દૂધ કેમ આપતી નથી, નક્કી કોઈ એનું દૂધ કાઢી લેતું હશે. પાછળ પાછળ જઈને એની તપાસ કરી તો આ શિલા ઉપર ગાય દૂધ આપીને ચાલી જતી. બધાને બતાવ્યું, બધાએ નક્કી કર્યું કે આને સાફ સફાઈ કરીને આપણે સારી જગ્યા ઉપર એની વ્યવસ્થા કરીએ. તો કોઈનાથી વજન એટલું બધું હતું તે કોઈનાથી ઉચકાયું નહીં. અન્ય જ્ઞાતિના લોકો બી આવે, એ લોકો બી ઉચકવાની કોશિશ કરી પણ ઉચકાયું નહીં. એ લોકોને હથોડીથી તોડવાની કોશિશ કરી તો પૂર્વનો ભાગ છે તે તૂટી ગયેલો છે. એમાંથી 60 જેટલા મધમાખીના ભમરા નીકળ્યા, 60 માણસોને કરડી ગયા, 60 માણસો જગ્યા ઉપર મળી ગયા. એ લોકોને અહીંયાથી 1500 ફૂટ દૂર દફનાય છે. તેનું નામ સાઠ પીરની દરગાહ આપ્યું છે. એક જણને સપનામાં આદેશ કર્યો કે હું ભગવાન છું, મને બે માણસો ઉચક છે તો ફૂલની માફક હું ઉચકી જઈશ, જ્યાં મારું વજન લાગ્યું ત્યાં મારી સ્થાપના કરજો. 800 વર્ષ પહેલાં અહીંયાથી લઈને જતા હતો તો અહીંયા સ્થાપના કરી. 800 વર્ષ પહેલાં ઘાસનું મંદિર બનાવ્યું, નહીં માચીસ નહીં અગરબત્તી, એના જાતે સળગી ગયું. ફરી પતરાનું મંદિર બનાવ્યું, આજુબાજુના મકાન હતા એમ જ રહી ગયા, આનું છત હતું તે ઉડી ગયું. એક જણનો સપનામાં આદેશ કર્યો કે હું તડકેશ્વર મહાદેવ છું, મારે બારે માસ તડકો જોઈએ, વરસાદ જોઈએ, ઠંડી જોઈએ. 1992માં આપણા નવું મંદિર બનાવ્યું, ઉપર 22 ફૂટનો વ્યાસ રાખેલો છે. બપોરના ટાઈમ તમે આવો તો ભગવાન ઉપર સીધો જ તડકો તમને જોવા મળે, એટલું નામ તડકેશ્વર મહાદેવ છે. અને અહીંયા તમે જુઓ છો કે અત્યારે ગુરુ પૂર્ણિમા આજે છે, લેડીઝ લોકો એટલે છોકરીઓ અલોણાનું વ્રત કરે છે, જયા પાર્વતીનું વ્રત અત્યારે ચાલુ છે અને બધા પૂજા ભાવ ભક્તિભાવથી એનું પૂજા પાઠ કરે છે. દૂર દૂરથી બી ભગવાન ભક્તો એટલા બધા આવે છે કે જેની કોઈ સીમા જ નથી. ઓમ નમઃ શિવાય.
તો સ્વયંભૂ પ્રગટેલા શિવલિંગના દર્શનાર્થે આવતા શિવ ભક્તોનું કહેવું છે કે અહીં શ્રાવણ માસમાં મેળાનું આયોજન કરવામાં આવે છે. મેળાને માણવા દૂર દૂરથી લોકો આવે છે અને સાથે સ્વયંભૂ શિવલિંગ પ્રત્યેની આસ્થા કે મનોકામના તડકેશ્વર મહાદેવના દર્શન કરીને પૂરી કરે છે. દાદાનો મહિમા અપરંપાર અને શ્રદ્ધાભેર હોવાથી ભક્તોની ભીડ પણ મોટી સંખ્યામાં ઉમટી પડે છે.
અમે મણિબાગ સોસાયટીમાં 83થી રહેવા આવેલા, ત્યારથી આ મંદિર સાથે સંકળાયેલા છું. પહેલાં નાનું મંદિર હતું, અત્યારે મોટું મંદિર બનાવવામાં આવ્યું છે અને અહીં દર શ્રાવણમાં બહુ મોટો મેળો ભરાય છે અને દરરોજના મોટો મેળો થાય ને હજારોની સંખ્યામાં અહીં શ્રદ્ધાળુ આવે છે અને જે શ્રદ્ધાળુ અહીં આવે છે અને જે માનતા તડકેશ્વર દાદાને માને છે તે હંમેશા પૂરી થાય છે. અને અમારા ફેમિલી કે અમારા અબ્રામા ગામમાં કોઈ પણ કામ હોય, ધાર્મિક કોઈ પણ કામ હોય તો પહેલે એમની પૂજા કરવામાં આવે છે.
અહીંયા દર્શન માટે આવું છું અને અબ્રામા ગામમાં જ રહું છું.
અને આ મંદિર 800 વર્ષ જૂનું પુરાણું છે. અને આ મંદિર એ આ જે શિવલિંગ છે એ સ્વયંભૂ શિવલિંગ છે અને એ સુતેલા મહાદેવ છે. આખા વિશ્વમાં આ એક જ મંદિર અહીંયા એવું છે કે તેનું નામ તડકેશ્વર છે. જ્યારે એનો જીર્ણોદ્ધાર કરવામાં આવ્યો ત્યારબાદ તડકેશ્વર મંદિરનું નામ એ પરથી પડ્યું કે જૂનું જે ઘાસનું મકાન હતું, ઘાસના અને શેડ પાને બધું ઉડી ગયું. ત્યાર પછી તેમણે જે ભક્તોને દર્શનમાં કહ્યું કે હું તડકેશ્વરમાં મને તડકો જોઈએ, એટલે ઉપર જઈને 22 ફૂટનો વ્યાસ રાખીને નવું મંદિર બન્યું. ત્યારે એનો જીર્ણોદ્ધાર કરીને 22 ફૂટનો વ્યાસ રાખ્યો. આજે 12 વાગે તમે જો આવો તો 12 વાગે સીધો તડકો એમના પૂરા આખા શિવલિંગ પર પડે છે અને અહીં જે કોઈ દર્શનાર્થી આવે છે એમની બધી મનોકામના પૂર્ણ થાય છે. અહીંયા શ્રાવણ મહિનામાં જે દુકાનો આવે છે રાખી છે અને દૂર દૂરથી ઘણી બસો આવે છે અને શ્રદ્ધાળુઓને અતિ શ્રદ્ધા હોવાથી અહીંયા લાખોની મેદની અહીંયા આવે છે.
આમાં સાથે વલસાડના અબ્રામાના તડકેશ્વર મહાદેવની અનોખી ગાથા સાથે તડકેશ્વર મહાદેવ મંદિરની યાત્રા અહીં સમાપ્ત કરી.
ભક્તિનો મહામાસ એટલે શ્રાવણ માસ. આધ્યાત્મ, ઉપાસના, ઉપવાસ, જપ તપ થકી પુણ્યનું ભાથું કમાવાનો પાવન મહિનો. શિવમાં જીવ અને જીવમાં શિવનો સાક્ષાત્કાર કરવાનો અવસર. એક એવો માસ જેની શિવ ભક્તો સમગ્ર વર્ષ રાહ જુએ છે, કારણ કે શિવની ભક્તિનો મહા ઉત્સવ છે આ શ્રાવણ માસ, જેનો આજથી શુભારંભ થઈ રહ્યો છે.
શિવ આરાધનાનો મહાપર્વ એટલે શ્રાવણ માસ, ભોળાનાથની ભક્તિનો પાવન પર્વ, શિવમય થવાનો મહાપ્રસંગ, શિવમાં જીવ અને જીવમાં શિવનો સાક્ષાત્કાર કરવાનો મહા ઉત્સવ. શિવ આરાધના થકી આધ્યાત્મના માર્ગે આગળ વધવાનો અનેરો અવસર છે. આ જપ, તપ, ઉપવાસ, ઉપાસનાનો ભક્તિમય માસ, જેની સમગ્ર વર્ષ શિવ ભક્તો રાહ જોતા હોય છે. કહેવાય છે કે દેવોના દેવ મહાદેવ ખૂબ જ સરળતાથી રીઝાય છે તેથી શિવ ભક્તો આ પાવન પ્રસંગે ભોળાદેવને રીઝવવાના અવનવા ભક્તિ માર્ગો અપનાવે છે. દૂધ, દહીં જેવા વૈવિધ્ય દ્રવ્યો થકી અભિષેક કરી ભગવાન શંકરના આશીર્વાદ લે છે. ઉપવાસ, ઉપાસના થકી ઈશ્વરને પામવાનો માર્ગ મોકળો કરે છે. આ સમગ્ર માસ વાતાવરણમાં એવી શુદ્ધતા વ્યાપે છે જાણે કણ કણમાં શિવની અનુભૂતિ અનુભવાતી હોય છે. ભક્તિનો માસ છે શ્રાવણ, જે ભક્ત અને ભગવાનના સંબંધોને વધુ સુદૃઢ કરે છે. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાયના નાદથી તમામ શિવાલયો ગુંજી ઉઠે છે. આધ્યાત્મિક તહેવારોની હારમાળા પણ આ પવિત્ર માસ દરમિયાન જ આવે છે. ટૂંકમાં કહીએ તો શિવમાં લીન થઈને શિવમય થવાનો માર્ગ છે શ્રાવણ, જેને અપનાવી દરેક જીવ આધ્યાત્મ શક્તિની અનુભૂતિ કરે છે. આ સમગ્ર માસ શિવ શક્તિના પૂજન અર્ચનનો મહિમા વર્ણવવામાં આવે છે. ભક્તો દ્વારા શિવ આરાધના કરી જન્મારો સુધારવાની કાલાવેલી કરાય છે. દેવાધિદેવ મહાદેવને રીઝવવા ભક્તિના વૈવિધ્ય માર્ગો અપનાવાય છે. આ પાવન પર્વની શરૂઆત થતાં જ તમામ શિવ મંદિરોને કૈલાશની જેમ શણગારાય છે. ભોળાનાથની ભક્તિમાં લીન થઈ ભક્તો આધ્યાત્મની સુખાકારીનો અદ્ભુત અનુભવ કરે છે. તો દેવોના દેવ મહાદેવ પણ ભક્તોના ભક્તિભાવ અનુસાર આશીર્વાદ અર્પે છે. ભક્તિના મહાસાગરમાં ઓતપ્રોત થવાનું નામ છે શ્રાવણ, જેનો મહિમા અપાર છે. જેમાં ભક્તો ન માત્ર ઉપવાસ કે ઉપાસનાથી ભગવાનને રીઝે છે, પરંતુ શારીરિક અને માનસિક પવિત્રતા અપનાવીને પણ આધ્યાત્મના નિયમો અનુસરે છે. વૈરાગ્યના માર્ગે ચાલી વૈરાગ્યને પામવાનો માર્ગ મોકળો કરે છે. તો ચાલો આ પવિત્ર માસની પવિત્રતાની અનુભૂતિ કરીએ. હિન્દુ ધર્મમાં જેનું અખૂટ મહત્વ છે તે પવિત્ર શ્રાવણ મહિનાની પાવનતાનો સાક્ષાત્કાર કરીએ.
આજથી પવિત્ર શ્રાવણ માસ શરૂ થઈ રહ્યો છે. 73 વર્ષ પછી પ્રથમ વખત શ્રાવણ માસમાં 5 સોમવાર આવી રહ્યા છે. પ્રથમ અને અંતિમ દિવસ પણ સોમવારના રૂપમાં શ્રાવણ માસમાં આવી રહ્યો છે. ત્યારે અમરેલી જિલ્લામાં પ્રથમ સોમવારે રાજુલા શહેરમાં કુંભનાથ મંદિરે 16 બ્રાહ્મણો દ્વારા 61,000 પંચમુખી રુદ્રાક્ષના વિરાટ શિવલિંગનું આયોજન કરવામાં આવ્યું છે, જેના આજથી 8 દિવસ સુધી ભાવિક ભક્તો દર્શન કરશે.
આજથી પવિત્ર શ્રાવણ માસનો પ્રારંભ થતાં ગુજરાત અને સૌરાષ્ટ્રના શિવાલયો હર હર મહાદેવના નાદ સાથે ગુંજી ઉઠશે. ત્યારે અમરેલી જિલ્લામાં આવેલ રાજુલા શહેરમાં પૌરાણિક કુંભનાથ મંદિરમાં આવેલા કૈલાસ ધામના પટાંગણમાં 16 બ્રાહ્મણો દ્વારા 61,000 પંચમુખી રુદ્રાક્ષનું વિરાટ શિવલિંગ બનાવી આરતી કરી ખુલ્લું મૂકતા મોટી સંખ્યામાં ભાવિક ભક્તો ઉમટી પડ્યા છે. આ પ્રથમ વખત હજારોની સંખ્યામાં રુદ્રાક્ષનું શિવલિંગ બનાવાતા આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું છે. મહત્વનું છે કે અલગ અલગ 16 પ્રકારના રુદ્રાક્ષનો આ શિવલિંગમાં સમાવેશ કરવામાં આવ્યો છે.
શ્રાવણ માસનો પ્રારંભ જ્યારે થયો છે ત્યારે રાજુલા કુંભનાથ મહાદેવ જે પૌરાણિક મંદિર છે, સુખનાથ મહાદેવ મંદિર છે, એ ખાસ કરીને બંનેની વચ્ચે કૈલાસ જે ધામ આવેલું છે ત્યાં 61,000 જેટલા રુદ્રાક્ષના પારાઓનું શિવલિંગ બનાવવામાં આવ્યું છે અને રાજુલા ખાતે પહેલી વાર જ બનાવવામાં આવ્યું છે અને શિવ ભક્તોની અંદર અનેરો ઉત્સાહ છે. આ શિવલિંગ જે 61,000 પારાઓનું બનાવવામાં આવ્યું છે, જેની અંદર અમારા બ્રાહ્મણ દેવતાઓ, વિશ્વ હિન્દુ પરિષદ અને અનેક જે સંસ્થાઓ, કૈલાસ ધામ કમિટી અને અમારા ભૂદેવો દ્વારા આ જે 61,000નું શિવલિંગ બનાવ્યું છે. રાજુલાના શિવ ભક્તો અને ગ્રામ્યજનો આનો દર્શનનો અનેરો લાભ લે છે. ભગવાન શિવના અશ્રુમાંથી ઉત્પન્ન થયેલ રુદ્રાક્ષ કે જે 16 પ્રકારના એની અંદર ઔષધિયુક્ત છે અને એનો દર્શનનો લાહો અનેરો છે અને રાજુલામાં ખૂબ ઉત્સાહ ઉમંગથી ભક્તો દર્શન કરવા આવી રહ્યા છે.
બધા જ ભક્તોને જણાવતા આનંદ થાય છે કે રાજુલામાં સૌ પ્રથમવાર 61,000 રુદ્રાક્ષનું શિવલિંગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આજથી 5/8/2024 સોમવારથી લઈ અને 12/8/2024 સોમવાર સુધી આ 8 દિવસનું અહીંયા રુદ્રાક્ષનું શિવલિંગ છે. 61,000 રુદ્રાક્ષનું શિવલિંગના રુદ્રાક્ષના પારાથી આ શિવલિંગનું નિર્માણ કરવા જઈ રહ્યા છે. આમાં ઘણા બધા બ્રાહ્મણોએ દિવસ રાત મહેનત કરી અને આ શિવલિંગનું નિર્માણ કર્યું છે. તો ચેનલના માધ્યમથી આપ સર્વને હાર્દિક નિમંત્રણ છે કે અહીં આવી મહાભિષેક કરો, રુદ્રીપાઠ થાય છે અને દર્શનનો અવશ્ય લાભ લ્યો. વિશ્વ હિન્દુ પરિષદ અને કૈલાસ સેવ્ય સમિતિના સહભાગીથી આ રુદ્રાક્ષના આપણને બધાને દર્શન થાય એવા ભગવાન પવિત્ર માસમાં ભગવાન મહાદેવ આપની મનોકામના પૂર્ણ કરે એવા આશીર્વાદ. ઓમ નમઃ શિવાય, જય સિયારામ.
રાજુલા પંથકમાં કુંભનાથ, સુખનાથ બંને મંદિર એક સાથે આવેલા છે, ત્યારે આ પૌરાણિક મંદિરોમાં રુદ્રાક્ષનું શિવલિંગ બનાવતા ભાવિક ભક્તોમાં ભારે થનગનાટ જોવા મળી રહ્યો છે. આજથી આવતા સોમવાર સુધી 8 દિવસ સુધી સવારે 8થી સાંજે 8 વાગ્યા સુધી આ શિવલિંગના દર્શન કરી શકાશે. સાથે પૂજા અર્ચના અને મહાઆરતી પણ કરવામાં આવશે.
પવિત્ર શ્રાવણ માસ એટલે દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધનાનો પર્વ છે. શિવ ભક્તો આ પવિત્ર શ્રાવણ માસને અનેરી શ્રદ્ધા અને આસ્થાથી પૂજા અર્ચના કરે છે. ત્યારે મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠ્યું હતું.
રાજ્યમાં અનેક પૌરાણિક મંદિરો ધરોહરો આવેલા છે અને આ મંદિરો ગૌરવવંતો ઇતિહાસ પણ ધરાવે છે. આવું જ એક મંદિર મહીસાગરમાં આવેલું છે. શ્રાવણ માસના પ્રથમ સોમવારે મહીસાગર જિલ્લાના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિર શિવભક્તોના ઓમ નમઃ શિવાયના શિવનાદથી ગુંજી ઉઠતું હોય છે. દંતકથા અનુસાર લુણેશ્વર મંદિરના નામ પરથી લુણાવાડા નામ પડ્યું છે તેવું માનવામાં આવે છે. જ્યારે આ મંદિરનું શિવલિંગ ગાયની ખરી આકારનું છે અને સ્વયંભૂ શિવલિંગનું અલૌકિક સ્વરૂપ જોવા મળે છે. આ મંદિરની સ્થાપના લુણાવાડાના રાજવી પરિવાર દ્વારા કરવામાં આવી છે. આ શિવ મંદિરના દર્શન માત્રથી ભક્તોના સર્વ દુઃખો નાશ પામે છે અને માનવાંછિત ફળની પ્રાપ્તિ કરે છે. આ શિવ મંદિરના દર્શન માત્રથી ભક્તોના સર્વ દુઃખો નાશ પામે છે અને મનવાંછિત ફળની પ્રાપ્તિ થાય છે. અહીં આ શિવ મંદિરના નંદી સ્વરૂપના શિવલિંગનું દર્શન મનવાંછિત ફળ આપે છે. લુણાવાડા નગરમાં બિરાજમાન લુણેશ્વર મહાદેવ આજે પણ લુણાવાડા નગરના દરેક નાગરિકોનું રક્ષણ કરી રહ્યા છે.
લુણાવાડા નામ લુણેશ્વર મહાદેવ પરથી પડેલ છે. લુણાવાડા એ છોટે કાશીના નામથી આખા ભારતમાં જૂના જમાનામાં પ્રખ્યાત હતું. અહીંયા લુણાવાડાની અંદર ઠેર ઠેર ભગવાનોના મંદિર આવેલા છે. એમાં આ જ રોડ ઉપર લુણેશ્વર મહાદેવ, કાશી વિશ્વનાથ મહાદેવ, ઓમકારેશ્વર મહાદેવ અને અખાડાનું મંદિર આવેલું છે અને કબીર મંદિર આવેલા છે. અહીંયા લોકો શ્રાવણ મહિનામાં ખૂબ જ શ્રદ્ધાપૂર્વક અને ભક્તિભાવપૂર્વક ઉજવણી કરે છે અને દરેક શ્રાવણ મહિનાના દરેક દિવસે અહીંયા લઘુરુદ્ર થાય છે અને લોકો ભક્તિભાવપૂર્ણ અહીંયા દર્શન કરવા પધારે છે અને લોકોની આસ્થા લુણેશ્વર મંદિર જોડે જોડાયેલી છે અને લુણેશ્વર મંદિર લુણનાથ મહાદેવ પરથી એનું નામ લુણેશ્વર પડ્યું છે અને એના લુણેશ્વર મંદિરના નામ પરથી લુણાવાડા એવું ગામનું નામ પડેલ છે અને લોકો ખૂબ જ આસ્થાથી અને શ્રદ્ધાથી દર્શન કરવા અહીંયા પધારે છે.
જય મહાદેવ. અમે આ લુણેશ્વર મંદિર દર વર્ષે સવારમાં અત્યારના આ ટાઈમે રોજ આવીએ છીએ અને અમને શ્રદ્ધા છે કે આ જે મંદિર છે એ મંદિરના શિવ ભગવાનનું અમને કૃપા છે અમારા ઉપર કે મને એક વખત અહીંયા દોરી કપાઈ ગયેલી છતાં પણ મને એક ટીપું પણ નહીં નીકળ્યું નહીં લોહીનું. એ એટલી મને શ્રદ્ધા છે આ મંદિરે, એટલે અમે અહીંયા મંદિરે રોજ પૂજા કરવા આવીએ છીએ.
ગુજરાતમાં દેવોના દેવ મહાદેવ શંકર ભગવાનની આરાધના કરવા માટે પવિત્ર શ્રાવણ માસની શ્રદ્ધાપૂર્વક ઉજવણી થઈ રહી છે. ત્યારે મહીસાગર જિલ્લાના શિવ મંદિરમાં પણ શિવ ભક્તો શિવની આરાધના કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. મહીસાગરના લુણાવાડામાં આવેલ પૌરાણિક લુણેશ્વર મહાદેવ મંદિરમાં આજે પવિત્ર શ્રાવણ માસના બીજા સોમવારે વહેલી સવારથી જ શિવભક્તો મોટી સંખ્યામાં શિવલિંગના દર્શન કરવા માટે ઉમટી પડ્યા છે. ભક્તો શિવજીને જળ, દૂધ, શ્રીફળ, અબીલ, મધ, બિલીપત્ર, કમળ, પુષ્પોના અભિષેક કરીને શિવજીના દર્શન કરીને ધન્યતા અનુભવી રહ્યા છે. અહીં જન્માષ્ટમી, શિવરાત્રી, દિવાળી જેવા પ્રમુખ તહેવારોમાં અસંખ્ય શ્રદ્ધાળુઓ ભોળાનાથના દર્શનાર્થે આવે છે.
મહીસાગર જિલ્લાના મુખ્ય મથક ગણાતા એવા લુણાવાડા ખાતે આવેલું લુણેશ્વર મહાદેવ મંદિર છે. શ્રાવણ માસના પ્રથમ જ સોમવારે આપને હું ભક્તોની ભીડ છે તે જોવા મળી રહી છે. 72 વર્ષ બાદ શ્રાવણ માસ છે તે પહેલાં સોમવારે જે જોવા મળી રહ્યો છે, તેને લઈને ખૂબ જ આસ્થા છે હિન્દુ ધર્મમાં. તેને લઈને ભાવિ ભક્તો છે તે વહેલી સવારથી જ શિવ નારા સાથે અહીંયા ધ્રુજી ઉઠ્યા છે. હું આપને દ્રશ્યો બતાવવા માંગીશ. લાંબી લાઈનો પણ લાગી છે જે મહાદેવ છે તેઓને ધ્રુજવા માટે. અને ખાસ કરીને વાત કરવામાં આવે લુણાવાડાની, આ લુણેશ્વર મહાદેવ મંદિર છે તે લુણેશ્વર મહાદેવ મંદિરના નામથી લુણાવાડા નામ પડ્યું છે અને છોટે કાશી તરીકે પણ આ લુણાવાડા છે તે ઓળખાય છે. ઇન્દ્રવદન પંડ્યા, નિર્માણ ન્યૂઝ, મહીસાગર.
તો આ હતા અત્યાર સુધીના સમાચાર. વધુ સમાચાર માટે જોતા રહો gujaratnews, સત્યની સાથે. સમાચારના અંતમાં નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.
આજથી પવિત્ર શ્રાવણ મહિનાની શુભ શરૂઆત. શિવ મંદિરોમાં ભક્તોની ભીડ જામી, ભક્તો ભક્તિમાં થયા લીન. આજે દક્ષિણ ગુજરાતને મેઘરાજા ગમરોળશે. 2 જિલ્લામાં ઓરેન્જ તો 5 જિલ્લામાં વરસાદનું હવામાન વિભાગે યલો એલર્ટ જાહેર કર્યું. સુરતમાં વૃદ્ધના આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ચેડા. આધાર કાર્ડ અને પાન કાર્ડ સાથે ચેડા કરી કરોડો પડાવ્યા. અઠવા પોલીસે 2 લોકોની કરી અટકાયત. અંબાજી મંદિરમાં અમીરગઢ ચેકપોસ્ટ પર બંદૂક સાથે 4ની ધરપકડ. ગુનાને અંજામ આપે તે પહેલા જ પોલીસે દબોચ્યા 4 આરોપીઓ. ફોરેસ્ટ પરીક્ષાની વિસંગતતા દૂર કરવા ઉમેદવારોએ ગાંધીનગરમાં શરૂ કર્યું આંદોલન. સીબીઆરટી પદ્ધતિ નાબૂદ કરવાની કરી માંગ.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા સ્વાદ, શુદ્ધતા અને સેહતનું પ્રતીક એટલે છાશવાલાનું માખણમાંથી બનાવેલું શુદ્ધ ઘી.